આપનું નામ પણ લખાવજો વિગતવાર. અને કોઈ પણ બહેનોને પોતાની ઘરેથી પણ પ્રસાદી લાવવી હોય બનાવીને, તે પણ પ્રસાદી અહીંયા મહાદેવમાં સ્વીકારવામાં આવશે. આપને એ પ્રસાદી પણ પાછી આપવામાં આવશે.
હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. આપણે આવી ગયા છીએ જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરે. ત્યાં એક જટ મંદિરની સામે જ આ પુલ આવેલો છે ટ્રેનનો. તો જો મસ્ત ટ્રેનનો નજારો પણ આપણે જોઈ રહ્યા છીએ અને એકદમ બાજુમાં આવેલું છે આ નાનું અમથું એક ઝરણું અને મંદિરની બાજુમાં એકદમ આવેલી છે એક વિશાળ નદી. તેના પણ આપણે નજારો થોડો ઘણો લેશો, પણ આ નજારો થોડોક જોઈ લઈએ એકદમ નાના અમથા ઝરણાનો. તો જો સરસ મજાનું તાજું પાણી હાલી રહ્યું છે અને એક આજુબાજુમાં વૃક્ષો પણ વાવેલા છે અને સામે તમે જે જોઈ રહ્યા છો તે આવી ગઈ છે વિશાળ નદી. તે વિશાળ નદી શેત્રુજી નામથી ઓળખાય છે અને જો સરસ મજાની ગંગા નદી વહેતી હોય તે રીતે જઈ રહી છે. તો જો મસ્ત મસ્ત તાજું પાણી આવી રહ્યું છે અને આ તમે જોઈ રહ્યા છો ઉપર તે ટ્રેનનો પુલ આવેલો છે સરસ મજાનો. અને ચાલો આપણે જઈએ હવે મંદિરના આરતીના દર્શન કરવા. હાલો દોસ્તો, તો અમે હંસભાઈને ટ્યુશનમાંથી લઈ આવ્યા છીએ અને હવે મહાદેવની સોમવારની આરતીના દર્શન કરીએ. તો જો મસ્ત અવાજ આવી રહ્યો છે આરતીના ગુંજનો.
રણછોડરાય કી જય, ગણપતિ મહારાજની જય, પાર્વતી માતની જય, પવન સુત હનુમાન કી જય, નાગ.
હાલો દોસ્તો, તો ફાઇનલી આરતી થઈ ગઈ છે પૂરી અને મજા આવી આરતીને દર્શન કરવાની અને આરતી લેવાની. તો દોસ્તો, તમને આ વિડીયો જોઈને મજા આવી છે તો મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને કરી નાખો લાઈક. તો હાલો દોસ્તો, હર હર મહાદેવ.